હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran eleven વિષય આંકડાશાસ્ત્રની અંદર વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને સરસ મજાના વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વાર્ષિક પરીક્ષા dhoran eleven આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટિસ્ટિક, જે એંસી ગુણનું પેપર છે, એ વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું નવા માળખા મુજબ આ પેપર જોવાના છીએ. તો ખાસ આ વિડીયોને અંત સુધી નિહાળવો, જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે. સાચો વિકલ્પ પસંદ કરી લખો. સોળ પ્રશ્નો, સોળ ગુણ. ગણિતિક આંકડાશાસ્ત્રના સ્થાપક કોણ હતા? કાર્લ પિયર્સન. વસ્તુની દૈનિક માંગ વિશે આપેલ અવર્ગીકૃત માહિતીને વર્ગીકૃત કરવાની રીતને શું કહે છે? સંખ્યાત્મક માહિતીનું વર્ગીકરણ. પાંચ અવલોકનોની માહિતી માટે સિગ્મા એક્સ માઇનસ એન બરાબર જીરો હોય તો મધ્યકની કિંમત કેટલી થાય? એક્સ બાર બરાબર નવ. અવલોકનો સાત નવ નવ એક સાત નવ ચાર નવ એકનો બહુલક કોણ છે? તો કે નવ. દસ વિદ્યાર્થીઓના વજન કિલોગ્રામમાં નીચે મુજબ છે: ત્રેપન, સુડતાલીસ, સાઠ, પંચાવન, એકોતેર, પાસઠ, એકસઠ વત્તા અઠ્ઠાવન, ત્રેસઠ, સિત્તેર. આ માહિતીનો વિસ્તાર કેટલો થશે? ચોવીસ. એક માહિતીના પ્રથમ અને તૃતીયક ચતુર્થકો અનુક્રમે ત્રીસ અને પચાસ હોય તો ચતુર્થક વિચલાંકની કિંમત કેટલી થાય? ઝીરો પોઈન્ટ પચીસ. હવે વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, આ સરસ મજાના જે પેપર શીટ છે એને તૈયારી માટે અમારે જોતા હોય, બરાબર, અને વિથ સોલ્યુશન પણ છે, તો અમને ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી dhoran eleven કોમર્સના સરસ મજાના મિત્રો તમે જોઈ શકો છો, પચીસથી પણ કુલ વધુ પ્રશ્નપત્રો છે. જો મિત્ર તમારો આર્ટ્સમાં હોય તો એને પણ જાણ કરી શકો, બરાબર, એમના પણ પચીસથી વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વીડિયો, બરાબર, એ તમને બધું મળી જશે. અહીંથી પેપર શીટ મળી જશે અને એક એકમ કસોટીના વીડિયો પણ મળી જશે, બરાબર. અને ત્રણથી દસના મોસ્ટ ઓફલી વીડિયો મુકાઈ ગયા છે, અગિયાર બારમાં ઇકોનોમિક્સ ગુજરાતીના વીડિયો મળી જશે. આવૃત્તિ વિતરણમાં જો ક્યુ થ્રી વત્તા ક્યુ વન બરાબર સાઠ અને એમ બરાબર ત્રીસ હોય તો તેની વિષમતા માટે કયું વિધાન સાચું છે? તો આવૃત્તિ વિતરણ સમમિતતા ધરાવે છે. એક સાધારણ અસમમિત આવૃત્તિ વિતરણમાં મધ્યક, મધ્યસ્થ એ અને એ મધ્યક માહિતી બહુલકથી કેટલા ગણી થાય? એક તૃતીયાંશ. એન સી જીરો વત્તા એન સી એનની કિંમત શોધો. બે.
N plus N N plus one factorial બરાબર એકસો વીસ, તો એનની કિંમત કેટલી થશે? ચાર. નીચે પૈકી કયું વિધાન સાચું છે? સરળ યાદચ્છિક નિદર્શનમાં સમા સમશિષ્ટના બધા જ એકમોને નિદર્શનમાં પસંદ કરવાની સમાન તક હોય છે. પ્રાચલ અને આગણક અનુક્રમે કોના કોના લક્ષણ છે? સમશિષ્ટ અને નિદર્શ. એફ જેમ એથી બી માટે પ્રદેશ એ માની કોઈ બે ભિન્ન કિંમતો માટે વિધેયાત્મક કિંમત સમાન મળે તો તે સંબંધને શું કહેવાય? અનેક એક વિધેય કહેવાય. એક એક વિધેય માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? પ્રદેશની કોઈ બે ભિન્ન કિંમતો માટે પ્રતિબિંબો ભિન્ન હોવા જોઈએ. ગુણોત્તર શ્રેણી એક નવમાંશ એક તૃતીયાંશ એકનું સાતમું પદ તમારે શોધવાનું છે. તેનું સાતમું પદ શું થશે વિદ્યાર્થી મિત્રો? તો એક્યાસી. ગુણોત્તર શ્રેણી ઝીરો પોઈન્ટ ચાર, zero point zero, zero point zero ચાર, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચારનો સામાન્ય ગુણોત્તર જણાવો. ઝીરો પોઈન્ટ એકનો થશે. આગળ જોઈએ આપણે આમની અંદર વિભાગ બી એક ગુણના આઠ પ્રશ્નો, આઠ ગુણ. સંખ્યાત્મક માહિતી વ્યાખ્યાયિત કરો. સંખ્યાત્મક ચલ પરના અવલોકનોના સમૂહને સંખ્યાત્મક માહિતી કહેવામાં આવે છે. ત્યાર પછી ચલના મૂલ્યની આવૃત્તિની વ્યાખ્યા આપો. અસતત આવૃત્તિ વિતરણના ચલના મૂલ્ય દીઠ તેનું પુનરાવર્તન દર્શાવતી સંખ્યાને ચલની આવૃત્તિ કહેવામાં આવે છે. જ્યારે સતત આવૃત્તિ વિતરણમાં ચલ કિંમતના પ્રત્યેક વર્ગ દીઠ તેમાં સમાયેલા અવલોકનોની સંખ્યાને તે વર્ગની આવૃત્તિ કહે છે. મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચેનું આસાધિત સૂત્ર લખો. બરાબર? તો એમ જીરો બરાબર three M minus two X bar. જો દસ વિદ્યાર્થીઓની ઊંચાઈ સેન્ટીમીટરમાં આપેલી હોય તો તેનો વિચરણનો એકમ શું થાય? બરાબર? તો સેન્ટીમીટર સ્ક્વેર. આવૃત્તિ વક્ર દ્વારા વિષમ, જો મિત્રો અહીંયા કોઈ ટાઈપિંગ મિસ્ટેક કદાચ હોઈ શકે. વિષમતા કેવી રીતે નક્કી થાય છે તે સમજાવો. જો આવૃત્તિ વિતરણના આવૃત્તિ વક્રનો એક છેડો જમણી બાજુ વધુ લંબાયેલો હોય તો આવૃત્તિ વિતરણમાં ઘન વિષમતા છે, તેમજ જો તે ડાબી બાજુ વધુ લંબાયેલો તો ઋણ વિષમતા છે. સમશિષ્ટ તપાસ એટલે શું? જો માહિતી મેળવવા માટે સમશિષ્ટના બધા જ એકમોની તપાસ કરવામાં આવે તો તેની તપાસને સમશિષ્ટ તપાસ કહે છે. અચળ વિધેયની સાંકેતિક વ્યાખ્યા આપો. ધારો કે એફ જેમ એથી બી છે, પ્રદેશ ગણના પ્રત્યેક ઘટક માટે X one, X two, X three માટે સહગણ પ્રદેશ ગણ બીમાં માત્ર એક જ પ્રતિબિંબ મળતું હોય તો અર્થાત એફ ઓફ એક્સ વન બરાબર એફ ઓફ એક્સ ટુ બરાબર એફ ઓફ એક્સ થ્રી, તો વિધેયને એફને અચળ વિધેય કહેવાય. જો ગુણોત્તર શ્રેણીનું એનમું પદ ટીએન બરાબર ટુ એન પ્લસ ટુ એનની ટુની એન પ્લસ વન ઘાત હોય તો સામાન્ય ગુણોત્તર શોધો, બે થાય. વિભાગ સી બે ગુણના મિત્રો છ સવાલ રહેશે, નવમાંથી કોઈ પણ. કોક્સ્ટન અને કાઉડન દ્વારા અપાયેલ આંકડાશાસ્ત્રની વ્યાખ્યા આપો. નિવારક સતત આવૃત્તિ વિતરણની વ્યાખ્યા આપો. બહુલકના લાભ જણાવો. પ્રસારના નિરપેક્ષ માપોના નામ આપ જણાવો. વિષમતાના પ્રકાર, સરેરાશ માપ તથા ચતુર્થકોના સ્થાન આકૃતિમાં દર્શાવો.
મેંગો શબ્દના બધા જ અક્ષરોની કેટલી ગોઠવણી એવી હશે કે જેમાં સ્વર ભેગા ન થાય? વિવિધ નિદર્શન પદ્ધતિઓના નામ જણાવો. વાસ્તવિક વિધેયની કિંમત તમારે આપવાની છે. બે, દસ, પચાસ આ શ્રેણીનું છઠ્ઠું પદ શ્રેણી સૂત્રથી મેળવો. વિભાગ ડી ત્રણ ગુણના મિત્રો સાત સવાલ દસમાંથી કોઈ પણ. ગુણાત્મક માહિતીનું વર્ગીકરણ યોગ્ય ઉદાહરણ સહિત સમજાવો. જુદી જુદી ફેક્ટરીમાં થતા ઉત્પાદનની વિગત નીચે મુજબ છે, તો આકૃતિમાં તમારે રજૂ કરવાની છે, બરાબર. ત્યાર પછી એક કંપનીના દૈનિક વેચાણનો મધ્યક એકસો છવ્વીસ પોઈન્ટ બે છે, તો એક નવી જાહેરાત નીતિ અપનાવ્યા બાદ દસ દિવસના વેચાણ આંકડા નીચે મુજબ છે, તો તમારે એના વિશે માહિતી મેળવવાની, કેટલા યુનિટ્સ થાય. મધ્યવર્તી સ્થિતિના માપ તરીકે બહુલકનો અર્થ ઉદાહરણ સહિત સમજાવો, બરાબર. ત્યાર પછી પસંદગી તમારે કરવાની છે, યાદચ્છિક રીતે, બરાબર, કેટલા સાથે આવે ન આવે. આદર્શ નિદર્શના લક્ષણો જણાવો. મિત્રો, અહીં કોઈ આંકડાકીય માહિતી નથી, બરાબર, આ જવાબ જ છે એક. ઓકે, હવે અહીંથી નવો સવાલ છે. એફ અને જી સમાન વિધેયો છે, સાબિત કરવાનો છે, બરાબર, હોય તો ડીએફ તમારે મેળવવાનો છે. ગુણોત્તર શ્રેણીમાં ટી ટુ બરાબર નવ અને ટી ફાઈવ બરાબર બસો તેતાલીસ હોય તો એસ ફોર શોધવાનું છે. વિભાગ એ ચાર ગુણના મિત્રો બે સવાલ. નીચે જણાવેલ આવૃત્તિ વિતરણ પરથી થી ઓછું અને થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ મેળવો. ત્યાર પછી તમારે વિસ્તરણ કરવાનું છે. ગુણોત્તર શ્રેણીમાં એસ ફોર બરાબર દસ એસ ટુ હોય તો સામાન્ય ગુણોત્તર શોધવાનો છે. અને વિભાગ એફ પાંચ ગુણના મિત્રો કેટલા સવાલ છે? ત્રણ સવાલ છે, બરાબર. તો તમારે અહીંયા મર્યાદા સમાયેલ છે તે શોધો, આવૃત્તિ વિતરણ ટકાવારીના અવલોકનોને આધારે. સાપેક્ષ માપ પ્રમાણ મેળવો. ત્યાર પછી બાઉલીની પદ્ધતિથી વિષમતાંક મેળવો. જો આ સંપૂર્ણ સોલ્યુશન પિયર્સનની પદ્ધતિથી મેળવવાનું છે, બરાબર. તો સંપૂર્ણ સોલ્યુશન વાળી પીડીએફ તમારે જોતી હોય પેપર શીટમાંથી તમને મળી જશે, બરાબર. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો. બધાને સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય એ શુભકામના સાથે અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.